DNTV, a leading local news channel of Vadodara.
ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા રાવપુરા વિધાનસભામાં આવતા વિસ્તારમાં વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી પહેલા સરકાર દ્વારા વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના લોકોની સુખાકારી માટે ગુજરાત સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ દ્વારા રાવપુરા વિધાનસભામાં આવતા વોર્ડ 14 અને 15માં આવતા વિસ્તારમાં 3,27,45,068ના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં વોર્ડ નંબર 14માં ગાજરાવાડી વિસ્તારમાં આવેલ મંગલ પાર્ક સોસાયટીમાં આરસીસી રોડ બનાવવાનો, વોર્ડ નંબર 15માં પાણીગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ સુધી ડ્રેનેજ લાઇન નાખવાનું કામ વગેરેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે જ બરોડા પબ્લિક સ્કૂલથી રેવા પાર્ક સુધી પેવર બ્લોકનું કામ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ અન્નપૂર્ણા ફોરમિલથી પટેલ પાર્ક 3 થઈ વૃંદાવન ડુપ્લેક્સ સુધી સિલકોટ કરવાનું કામ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જેમાં સ્થાનિક નગરસેવકો તેમજ વોર્ડના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોર્ડ નંબર 14 અને 15માં નાગરિકોના સમસ્યાના નિરાકરણ માટે આંતરમાળખાકીય સુવિધાના કેટલાક કામોનું ખાતમુહૂર્ત આજે હાથ પર લીધેલું છે. વોર્ડ નંબર 14 અને 15ના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના નેતાઓને જે પણ જાણ થઈ હતી, જેવી રીતે આપણે જે વિસ્તારમાં હોવા છે સોસાયટીમાં લો લેવલ હોવાના કારણે ત્યાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે. અમારા કાઉન્સિલર મિત્રો વર્ષોથી વરસાદના ટાઈમમાં અહીં આવે અને દર વખતે પંપ મૂકીને પણ પાણી કાઢવાનો પ્રયત્ન કરે. આ વખતે 80-20ની ગ્રાન્ટમાંથી આ સ્થાનિક અમારા અહીંના જે નાગરિકો છે તેમની પણ ગ્રાન્ટ સાથે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને સરકારની ગ્રાન્ટને એકત્ર કરીને આ રોડનું કામ વરસાદ પહેલાં આ પૂરું થઈ જશે, જેથી કરીને વર્ષોથી જે એક સમસ્યા હતી, આપણે જોઈ રહ્યા છે કે આનું લેવલ લો છે. એ જ પ્રમાણે પાણી ગેટમાં ટ્રેન્ચલેસ પદ્ધતિથી ખૂબ મોટું કામ, ડ્રેનેજનું મોટું કામ આજે હાથ પર ધરેલું છે. એવા અનેકવિધ પ્રકલ્પોની આજે શરૂઆત થઈ રહી છે. આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના મતદારોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં આવું કોઈ પણ કામ હશે તેનું અમારા સ્થાનિક નેતાઓનું ધ્યાન.